ऊंची है दीवारें, लंबी है डगर, ना है हम राही, ना है हम सफर। ऊंची है दीवारें, लंबी है डगर, ना है हम राही, ना है हम सफर।
મિત્રો, આજે આપણે ગૌ કૃપા અમૃત બનાવવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ ગૌ કૃપા અમૃત બનાવવા માટે 200 લીટર પાણી, 2 કિલોગ્રામ ગોળ અને 2 લીટર છાશ સામગ્રી તરીકે લેવામાં આવે છે. હવે એક મોટા કેનમાં સૌપ્રથમ 2 કિલો ભાંગેલો ગોળ નાખીશું.
ફરીથી.
ત્યારબાદ હવે તેમાં આપણે 2 લીટર છાશ નાખીશું. આમથી આવજો. હવે આપણે 2 લીટર છાશ નાખી. ત્યારબાદ લાકડાના હાથા વડે બનેલ દ્રાવણને બરાબર હલાવીશું. બરાબર બધું મિક્સ કરી. હવે તેમાં આપણે 200 લીટર પાણી ઉમેરીશું. એક એક ડોલ લાવજો. આ બાજુથી આવીને એક એક ડોલ ધીમે ધીમે ઢોળાઈ લાવો. હવે આ દ્રાવણના કેનનું ઢાંકણ બંધ કરી તેને 3 થી 5 કલાક સુધી પડી રહેવા દઈશું. ઢાંકણ બંધ કરી દે.
હવે આને આપણે 3થી 5 કલાક સુધી રહેવા દઈશું, એટલે ગૌ કૃપા અમૃત તૈયાર થઈ જશે 3થી 5 કલાક પછી આમાં.
આપને ગૌ કૃપા અમૃતમ બનાવી દીધું, આપણું ગૌ કૃપા અમૃતમ તૈયાર થઈ ગયું. હવે તમને થશે કે આનો ઉપયોગ શું? તો આનો ઉપયોગ આપણે પ્રાકૃતિક ખેતી માટે કરી શકીએ. આનો મુખ્ય ઉપયોગ જ્યારે જમીનમાં આને ભેરવવામાં આવે છે ત્યારે એ ખાતર તરીકે કાર્ય કરે. શાના તરીકે કાર્ય કરશે?
ખાતર તરીકે.
બરાબર. આનો ઉપયોગ નીંદણ નાશક તરીકે પણ થઈ શકે. શાના તરીકે થઈ શકે? નીંદણ નાશક તરીકે. બરાબર. અને પાંદડાના જે રોગો હોય, પાક આપણો જે હોય એમાં દવા તરીકે આનો ઉપયોગ થાય. બરાબર. અસ્તુ, જય હિન્દ, જય ભારત.